ગયા. હા, પછી પકડાઈ ગયા અને ઓલા લોકો કચેરીમાં લઈ ગયા ને પૂંછડે ગાભા વીંટ્યા ને તેલ રેડ્યા ને અગ્નિ મૂકી, એમાં લંકા બળી. હનુમાનજી આવ્યા ને તો વાંદરા વાહ ઠપકાર્યો કે એક જુવાને નાઈટને ઉજળી કરી નાખી, કે એક જ ગયો તો લંકા બાળી નાખી. વાહ વાહ, હા વાહ વાહ મીંડ્યા કરવા. અને થોડાક દી પછી યુદ્ધ થયું, લક્ષ્મણજીને મૂર્છા આવી, વૈદ્યને બોલાવ્યા, કંઈક જડીબુટીનું નામ દીધું હતું કે એ તો ફલાણા પર્વત માથે છે. તો કોકે કીધું કે લંકામાં નથી, કે લંકામાં હતી પણ હનુમાને લંકા બાળીને એમાં ઔષધિ બળી ગઈ. તે નાઈત ફરી ગઈ કે તને બાળવાનું કોને કીધું હતું?
有人，
હા, સીતા માતાજીની શોધ કરીને આવવાનું હતું, ત્યાં કોને આવું હળગાવવાનું કીધું? આ ભડકા તેજ કર્યા ને હવે જા ઔષધિ લઈ આવે, મૂળ આના જ પુગાય એમ નથી.
有人。
એટલે સમાજ ઘણી વાર તમારા સામે બદલી જાય ને તો દુઃખ ન લગાડવું. વાંદરા બદલી ગયા હતા.